ધોરણ 10, વિષય ગણિત, પ્રકરણ.7. એમાં આપણે યામ ભૂમિતિના દાખલા ગણીએ છીએ, બરાબર? તો આ દાખલો આવ્યો કે 2 3 4 1નું આનું અંતર શોધો, બરાબર? આ યામ છે તેનું અંતર શોધો. જેમ કે આ બિંદુ છે એ ને આ બિંદુ છે બી, તો અંતર શોધો છોકરાઓ, સિમ્પલ. તો આપણે એનું અંતર શોધવા માટે સૂત્ર છે એ બી સ્ક્વેર બરાબર x1 minus x2 આખાનો વર્ગ વત્તા y1 minus y2 આખાનો વર્ગ. તો આ એક્સ વન છે, આ વાય વન છે, આ એક્સ ટુ છે, આ વાય ટુ છે, તો બરાબર x1 minus x2. તો એક્સ વન શું છે? બગડે બે. એક્સ ટુ શું છે? ચોગડે ચાર, આખાનો વર્ગ વત્તા y1 minus y2. Y1 શું છે? તગડે ત્રણ ના વાય ટુ એક, આખાનો વર્ગ. હવે પ્લસ બે, પ્લસ બે માઇનસ પ્લસ માઇનસ માઇનસ, તો ચારમાંથી બે જાય તો બે, પણ કેવા? આખાનો એનો વર્ગ. ત્રણમાંથી એક જાય તો બે, એનો વર્ગ. માઇનસ બેનો વર્ગ ચાર વત્તા બેનો વર્ગ ચાર. જો માઇનસ બેનો વર્ગ આ રીતે નીકળે, બરાબર? જો માઇનસ બે ગુણ્યા માઇનસ બે, બે દુ ચાર, માઇનસ માઇનસ પ્લસ, તો પ્લસ ચાર. ચાર વત્તા ચાર કેટલા આયા? આઠ. એ બી સ્ક્વેર બરાબર આયા, માટે એ બી સ્ક્વેર બરાબર આઠ અડે આઠ. માટે એ બી બરાબર વર્ગમૂળમાં આઠ, એ બી બરાબર વર્ગમૂળમાં આઠ. આટલું સમજ પડી? હા. હવે છોકરાઓ દેખો, સિમ્પલ, આ વર્ગમૂળમાં આઠ કે ને તો સિમ્પલ આપણે એના અવયવો પાડ્યો. આઠ, બે ચોકું આઠ, બે દુ ચાર, બે એકુ બે. તો આ જે બે બે દીકરા અહીં સિમ્પલ આપણે કરી લેવાનો, બે ગુણ્યા બે ગુણ્યા બે, તો આ બે દુ ચાર થશે, કાં તો એમ થશે. જો બે દુ ચાર થશે ને, ચાર દુ આઠ, આમ પણ લખાય ને? ખોટું છે કંઈ? ના. હવે આને એમ લખો, ચાર ગુણ્યા વર્ગમૂળમાં બે. વર્ગમૂળ ચાર કેટલી વેલ્યુ છે? બે. તો બે ગુણ્યા વર્ગમૂળમાં બે, તો સિમ્પલ આમ લખાય બે વર્ગમૂળમાં બે, અને જવાબ આવી ગયો. વચ્ચેનું અંતર કેટલું આવ્યું? બે વર્ગમૂળમાં બે. હવે આ બંનેનું અંતર શોધવાનું અને આપણે એ બિંદુ આપીએ અને બી બિંદુ આપીએ, એના યામ છે આ. તો દેખો છોકરા, સૂત્ર છે સિમ્પલી એ બી સ્ક્વેર બરાબર x2 minus x1 કરો અથવા x1 minus x2 કરો, બધું સરખું જ છે, વત્તા y2 minus y1. તમે જે રીતે સૂત્ર, જે રીતે જવાબ કરવો તે રીતે કરી શકો છો, બરાબર છે? મેં તમને ચાર પાંચ રીત શીખવાડી ત્યાં સૂત્ર લખવાની. હવે ધ્યાન નહીં કે આ આપણે છે એક્સ વન, આ છે આ વાય વન, આ છે એક્સ ટુ, આ છે y2. X2 minus x1, x2 minus x1, તો -1 minus of -5 આખાનો વર્ગ વત્તા વાય ટુ તગડે ત્રણ માઇનસ વાય વન છે સાતડે સાત આખાનો વર્ગ માઇનસ એક માઇનસ માઇનસ પ્લસ પાંચ, આટલું સમજ પડી, આખાનો વર્ગ વત્તા ત્રણ પ્લસ માઇનસ માઇનસ, સાતમાંથી ત્રણ જાય તો ચાર, પણ કેવા ચાર? ચાર, આખાનો વર્ગ. હવે માઇનસ એક પ્લસ પાંચ, minus plus minus plus minus, તો પાંચમાંથી એક જાય તો ચાર, પણ ચિહ્ન કેવું?
પ્લસ.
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 પ્લસ નો વર્ગ વત્તા માઇનસ ચારનો વર્ગ. ચારનો વર્ગ 16 વત્તા ચારનો વર્ગ માઇનસ ચારનો વર્ગ 16. 16 ને 16, કેટલી વખત 16 છે?
બે.
બે વખત 16 છે, તો 16 ગુણ્યા બે કરો તો કોઈ વાંધો છે?
ના.
વાંધો છે નહીં?
ના.
હા, આ સિમ્પલી એ બીનો વર્ગ, એ બીનો વર્ગ. હવે એ બીનો વર્ગ આ બાજુ આવતો રહે, અંડર રૂટ 16 ગુણ્યા બે, તો આમ થાય અંડર રૂટ 16 ગુણ્યા વર્ગમૂળમાં અંડર રૂટ, બરાબર?
4.
તો આમ થાય ચાર વર્ગમૂળમાં બે. જો અહીંથી ડાયરેક્ટ તમે આ રીતે કરો ને તો આ રીતે પણ થાય. 16 વત્તા 16 32, 16 વત્તા 16 32. તો 32 પછી અવયવ પાડવા બેસો તમે પાછું. 32, 16 દુ 32, બે અઠ્ઠા 16, બે ચોકું 8, બે દુ ચાર, બે એકુ બે. તો કેટલી વખત બે છે? એક, બે, ત્રણ, ચાર ના પાંચ. તો ચાર વખત છે ને? હા, તો જો આવું થાય ને, એક, બે, ત્રણ, ત્રણ, ચાર ના પાંચ વખત. તો જો છોકરાઓ, આ તો સિમ્પલી બે ગુણ્યા બે, બે ગુણ્યા બે, મતલબ આખું આ બે છે ત્યાં બહાર નીકળીને એક જ બે થઈ જશે. પછી આ બી આખું બે છે તો બહાર નીકળીને કેટલું બે થઈ જશે? એક જ થઈ જશે. ના, આ તો વર્ગમૂળ થશે ને, કેમ કે એની જોડી બનતી નથી. મતલબ સિમ્પલી આ બંનેની જોડી બને છે. હા, જોડી બને છે. જાઓ ભાઈ, તમે જતા રહો તમારા જીવનમાં, સંસારિક જીવનમાં. આ બંનેની જોડી બને છે. હા, હસબન્ડ વાઈફ જોડી બની ગઈ. જાઓ તમે જતા રહો સંસારિક જીવન. ભાઈ, તારી જોડી બનતી, તું ક્યાં જાય છે પાછળ પાછળ? તારી જોડી બનતી નથી તો એને પૂરી દો ડબ્બામાં કે હજુ થોડો શિસ્તમાં રહે, ડિસિપ્લિનમાં રહે, કંઈ કામ કર, કામ ધંધો કર, નોકરી કર, તો છોકરી મળશે, બાકી નહીં મળે. બરાબર? તમને તમારી ભાષા, મતલબ આજના યુવાન પેઢીની ભાષામાં તમને સમજાવું છું. તો જો આ બંનેના મેરેજ થઈ ગયા એટલે બહાર ફરવા મોકલી દીધા. આ બંનેના મેરેજ થઈ ગયા, એમને બહાર ફરવા મોકલી દીધા, બરાબર ને? તો હવે આ બંનેના શું થશે? ગુણાકાર. તો બે દુ ચાર, ચાર વર્ગમૂળમાં બે. સમજ પડી ગઈ? ઓકે. હવે આ ત્રીજો દાખલો છે, બરાબર? આપણે સૂત્ર, મતલબ જે પણ એનું અંતર શોધવાનું છે. આપણે આ અને એ બિંદુ આપીએ અને બી બિંદુ નામ આપીએ, બરાબર? તેના યામ અહીં તમને આપેલા છે. તો આપણે સૂત્ર છે સિમ્પલ, એ બી સ્ક્વેર બરાબર x2 minus x1 આખાનો વર્ગ. તમારે એક્સ વન લખવો હોય માઇનસ એક્સ ટુ તો એ કોઈ વાંધો નહીં, ખોટું નથી, બરાબર? Y2 minus y1 આખાનો વર્ગ. હવે આ એક્સ વન છે, આ વાય વન છે, આ એક્સ ટુ છે, આ વાય ટુ છે. X2 minus x1, તો એક્સ ટુ કેટલા છે? માઇનસ એક. માઇનસ એક્સ વન કેટલા છે? એકડ એ જ સિમ્પલ એ છે, આખાનો વર્ગ વત્તા y2 minus y1, y2 કેટલા છે? માઇનસ બી. વાય વન કેટલા છે? અહીં માઇનસનું માઇનસ વાય વન છે, બી આખાનો વર્ગ. જો માઇનસ માઇનસ પ્લસ, તો એ વત્તા એ કેટલા થાય?
પ્લસ. ટુ એ.
ટુ એ, પણ કેવા? માઇનસ. કેવા? માઇનસ, કેમ કે એ માઇનસ છે, બરાબર? એનો વર્ગ વત્તા માઇનસ માઇનસ પ્લસ, તો બી વત્તા બી ટુ બી અને માઇનસ નો વર્ગ. ઓકે, હવે ધ્યાન જો માઇનસ ટુ એનો વર્ગ, તો આમ થાય માઇનસ ટુ એનો વર્ગ. તો જો સિમ્પલી કેમનું થાય, ધ્યાન અહીં જો માઇનસ બેનો વર્ગ શું થાય? ચોગડે ચાર. એનો વર્ગ શું થાય? એ સ્ક્વેર. ઓકે, આવજો, માઇનસ બે માઇનસ બે, બરાબર? તો બે દુ ચાર, માઇનસ માઇનસ પ્લસ. ઓકે, હવે ધ્યાન આવે જો, તો આ ચાર એનો વર્ગ તેને આ પણ આવશે, આ પ્લસ, આ માઇનસ ટુ બી એટલે ચાર બીનો વર્ગ. આ બંનેમાંથી કોમન શું નીકળે છે? તો ચાર કૌંસમાં એ વર્ગ વત્તા બી વર્ગ. માટે એ બીનો વર્ગ બરાબર, માટે એ બી બરાબર અંડરરૂટ ચાર કૌંસમાં, જો આ વર્ગ આ બાજુ આવતું રહ્યું, છપરું થઈ ગયું, આગળ વર્ગમૂળ થઈ ગયું, એ વર્ગ વત્તા બી વર્ગ. હવે સિમ્પલી માટે એમ થશે વર્ગમૂળ ચાર ગુણ્યા કૌંસમાં વર્ગમૂળ એનો વર્ગ વત્તા બીનો વર્ગ. માટે વર્ગમૂળ ચાર કેટલી વેલ્યુ છે એની? બે. વર્ગમૂળમાં એનો વર્ગ વત્તા બીનો વર્ગ. માટે એ બી બરાબર આટલા થાય. જવાબ આવી ગયો છે. સ્વાધ્યાય 7.1નો બીજો દાખલો છે. બિંદુઓ 0 0 અને 36 15 વચ્ચેનું અંતર શોધો. તો આપણે સિમ્પલી પેલું સૂત્ર વાપરવાનું, એ બી સ્ક્વેર બરાબર x2 minus x1 આખાનો વર્ગ વત્તા y2 minus y1 આખાનો વર્ગ. અને નામ આપો એક્સ વન અને વાય વન અને એક્સ ટુ અને y2. X2 minus x1 તો 36 માઇનસ 0 નો વર્ગ, y2 minus y1 તો 15 માઇનસ 0નો વર્ગ બરાબર નીચે બરાબર 36માંથી 0 થાય તો 36, 36નો વર્ગ વત્તા 15માંથી 0 થાય તો 15નો વર્ગ. 36નો વર્ગ કાઢ લેવાનું, ના આવડે તો ગુણાકાર કરીને, બરાબર? 36 ગુણ્યા 36 આ રીતે કાઢવાનું, બરાબર? બે રકમનું શું? ત્રણ છંગ 18, આઠ વધી એક, ત્રણ તાલી નવ ને એક 10, 12 છન્નું, 12 છન્નું, છંગે છંગે 36, 36 છ વધી ત્રણ, છ તાલી 18, 18 ને ત્રણ 21, 0 વત્તા છ છ, આઠ વત્તા એક નવ, એક વત્તા બે, સોરી, 0 વત્તા બે બે, એક વત્તા 0 બે. તો 12 છન્નું કોના? 36નો વર્ગ. અને 15નો વર્ગ બધાને ખબર છે 225. કેટલો? 225. હવે બંનેનો કરવાનો સરવાળો, 1296 વત્તા બધો પદી, બધો પદી. જો છ ને પાંચ 11, એક વધી એક, નવ ને એક 10, 10 ને બે 12 વધી એક, બે ને બે ચાર ને એક પાંચ, એક વત્તા 0 15 21. કેટલો આવ્યો? 15 21. માટે એ બી સ્ક્વેર બરાબર, જો આ તમે અંદર લખજો બકા, મેં થોડું આ અહીં લખ્યું, તમારે આની અંદરની આટલા એરિયામાં જ ચાલવાનું હોય, બરાબર? માટે એ બી બરાબર વર્ગમૂળમાં 15 21. આ 15 21નું વર્ગમૂળ કરવા માટે તમે શું કરશો? એના અવયવ પાડશો. કોના? 15 21ના, 15 21ના. જો સિમ્પલ છોકરા, બે વડે ભાગ ચાલશે. મેં તમને વિભાજ્યતાની ચાવીઓ ભણાવી હતી બેઝિકમાં, ખબર ને? હા, ખાસા 10-12 દિવસ આપણે બેઝિક ભણાવેલા, સાચી વાત ખોટી વાત? ત્યાં વિભાજ્યતાની ચાવી ભણાય તો કઈ ચાવી અહીં લાગશે વિચારો તો, કઈ ચાવી અહીં લાગશે?
આ લોકો જાય ના.
8.
જો 2ની ચાવી અહીં લાગે નહીં. કેમ નહીં લાગે? કેમ કે પાછળ બેકી સંખ્યા કાં તો 0 નથી.
નથી.
3ની લગાડીએ. 3ની ચાવી યાદ છે?
જેના ઘડિયાળ.
કયો? આ બધી સંખ્યાનો સરવાળો જેના ઘડિયામાં આવતો, 3ના ઘડિયામાં આવતો હોય તો આખી સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય.
આવતો શકાય.
1 વત્તા 5 6, 6 વત્તા 2 8, 8 વત્તા 1 9, 9 વડે 9 3ના ઘડિયામાં આવે, 3 તાલી 9.
9. હા.
તો આને પણ 3 વડે નિશેષ ભાગી શકાય.
શકાય.
તો જો 3 પંચા 15, પછી આગળ ભાગ ના ચાલે તેનું 0, ભાગ ના ચાલે તેનું 0 ને 3 સત્તા 21. ડાયરેક્ટ કરું છું, ભાગાકાર બાકીને તમારે કરવા ને તેમ સાઈડ પર આવીને કરી શકો છો. 15 21 ભાગ્યા 3, 3 પંચા 15, 0 0, બરાબર ને? પછી આ બગડે 2 ને ઉતાર્યો, ભાગ ના ચાલે તેનું 0. હવે એકડે 1 ને ઉતાર્યો, 3 સત્તા 21 છે ને. હવે કરીએ, હજુ પણ 3 વડે ચાલે કે નહીં? તો શું કરશો? શું કરશો તમે? સરવાળો ચેક કરશો. શું ચેક કરશો? સરવાળો. 5 ને 7 12, 12 3ના ઘડિયામાં આવે, હા, 3 ચોકું 12. તો આ સંખ્યાને પણ 3 વડે નિશેષ ભાગી શકાશે. ધ્યાન નહીં. 3 એકુ 3, 2 વધશે અને આ 0, તો 3 છંગુ 18, 20માંથી 18 જાય તો 2 વધે, 2 વધે ને આ સાતરો, 3 નવા 27. હવે આ 169 કોનો વર્ગ, અરે કોનો વર્ગ છે? 169 નું વર્ગમૂળ કેટલું? 13. એટલે કહું કે 1થી 20, 1થી 20ના વર્ગ આવતીકાલે 5 5 વખત લખેલા જોઈએ. આજે કઈ તારીખ છે? 4 સપ્ટેમ્બર, 5 સપ્ટેમ્બર. આવતીકાલે આટલા ટાઈમે ચેક કરીશ, આટલા મતલબ 6:30ની આસપાસ, 6:30 7ની આસપાસ. ઓકે, જો 13નો વર્ગ કેટલો? 13 ગુણ્યા 13 તો 169 આવે. 13 એકુ 13, 13 ગુણ્યા 13 169, 13 એકુ 13. હવે ધ્યાન કમ્પ્લીટ નહીં તો દેખો છોકરાઓ, આમ થયું. માટે એ બી બરાબર 3 ગુણ્યા 3 ગુણ્યા 13 ગુણ્યા 13. હવે જો જોડીઓ બને છે, ઓકે, મોકલી દો એમને ફરવા ભગવાનના ધામ.
હા. ત્રણ ગુણ્યા
ચાલો, હા, ક્યાં જવું ગમશે? તા કે કેદારનાથ. ક્યાં જવું ગમશે? તા કે અમરનાથ. મોકલી દો, એકને કેદારનાથ મોકલો, એકને અમરનાથ મોકલો. ચાલો ભાઈ, કેદારનાથ જવું છે તો ઘરની બહાર નીકળો. ચાલો, આ ઘરની બહાર મોકલી દે એમને. આ પણ ઘરની બહાર એક થઈને નીકળજો, શું નહીં થઈને નીકળજો? એક. મેરેજ થાય ને તો એવું કહે ને કે હસબન્ડ વાઈફ એક જ થઈ જાય. આજે કયા ભગવાન છે તેમને આમ કહેવાય છે કે તે મતલબ કે એક બંનેનું સ્વરૂપ, અડધા મહિલા અને અડધા પુરુષ. કયા ભગવાન છે? મહાદેવ. કયા છે ને? એમનું સ્વરૂપ છે, બરાબર ને? હા, તો તે રીતે સિમ્પલી બકા એમને એક કરીને મોકલો. તો આ એક કરીને શું થાય? તગડે 3. આ પણ જોડી બની ગઈ, એક કરીને મોકલો, પણ ગુણાકારના ચિહ્ન સાથે અહીં લખવાનું, સંબંધ લખવાનું, રિલેશન લખવાનું. રિલેશન કયો છે? ગુણાકારનો. કયો છે? ગુણાકારનો. તગડે એકડ તગડ 13, 3 13 તાલી 39, 13 તાલી 39.
3.
માટે એ બી બરાબર આવ્યું 39, એ બી બરાબર આવ્યું 39. બહુ હેલો દાખલો છે, બરાબર? પણ આ આવડવું જોઈએ બધું, ગણતરી આવડવી જોઈએ, વર્ગ આવડવો જોઈએ, વર્ગમૂળ આવડવો જોઈએ. 1થી 20ના પાક્કા કાલે ચેક કરીશ બકા, નહીં લખાતા એ બનશે તમારી. ઓકે, આ દાખલા થઈ ગયા તમારા. આજનું તમારું ગણિત પૂરું થાય છે.